હેલો મિત્રો, આજે આપણે જવાના છીએ ઊંચા કોટડા. તો અમારા બધા બહેનો છે અમારી સાથે ઊંચા કોટડા આવવા માટે બધા તૈયાર થઈ ગયા છે. તો હવે બધા ધીરે ધીરે કરતાં અમે ઘરેથી નીકળી રહ્યા છીએ અને અમે આગળ આગળ જતા રહીએ છીએ. હવે ચાલીને અમારે ઊંચા કોટડા જવાનું છે, એટલા માટે બધા બહેનો તૈયાર થઈ ગયા છે અને હવે ધીરે ધીરે કરતાં બધા આવે છે. હેલો ગાઈસ, આજે આપણે જઈ રહ્યા છીએ ઊંચા કોટડા. અમે બધાએ કાલે પ્લાન કર્યો હતો કે હવે અમારે જવું છે ઊંચા કોટડા. તો અમે બધા બહેનો અને અમારી આ ભત્રીજી છે બંને, ઉર્વિશા અને કાવ્યા, અમે બધા સવારે વહેલા તૈયાર થવાના હતા, પરંતુ થોડુંક કામ આવી ગયું હોવાથી અમે થોડાક મોડા તૈયાર થયા છીએ. અને હવે અમે તડકો થઈ ગયો છે તોય તે અમે નિશ્ચિત કર્યું છે કે હવે કોટડા તો જવું જ છે અને જવું છે ચાલીને. તો હવે અમે બધા તૈયાર થઈ ગયા છીએ અને ઘરેથી થોડાક દૂર નીકળી ગયા છે. ચાલતા ચાલતા અમે બધા આવી રહ્યા છીએ અને હવે અમે જઈ રહ્યા છીએ ઊંચા કોટડા.
જાવું તો ચાલીને જ જાવું છે.
હા, બધા બહેનોને એવું કેવું છે કે હવે જવું છે તો ચાલીને જ જવું છે, એટલા માટે અમે બધા તૈયાર થઈ ગયા છીએ.
તો મિત્રો, અમે ચડી ગયા છે એક નવા રસ્તે અને અહીંથી અમારે ઊંચા કોટડા થાય છે ચાર કિલોમીટર અને અમારે ચાર કિલોમીટર ચાલીને જવાનું છે. તો ચાલો આપણે જઈએ.
તો હવે અમે ચાલતા ચાલતા નીકળતા હતા તો અમારા બાજુમાં જ તે અમારા માંગલધામ છે. તો હવે બધા બહેનો કહે છે કે આપણે ત્યાં પણ દર્શન કરતા જઈએ. તો બધા જ બહેનો છે માંગલધામને દર્શન કરવા માટે જઈ રહ્યા છે.
ચાલો મિત્રો, દર્શન કરવા.
બધા જ બહેનો છે એ માંગલમાં એ દર્શન કરીને હવે પરત ફરી રહ્યા છે. બધા ધીરે ધીરે હવે અમે કોટડા જવા માટે નીકળી રહ્યા છીએ. રસ્તો ખૂબ લાંબો છે છતાં પણ બધા બહેનો હોશ સાથે નીકળી રહ્યા છે. કહે છે કે હવે તો અમારે આપણે અડધી કલાકમાં ઊંચા કોટડા પહોંચી જવું છે.
તો અમે હવે બે કિલોમીટર ચાલી ગયા છીએ અને હવે અમે ગામને પહોંચવાના છીએ. ગામ થોડુંક આઘું છે ને આ બધા ચાલે આવે છે. એમાં ઉરુષાબેનને તડકો લાગે છે તો તેમને બધાને ચુંદડી ઓઢી છે. તો બધાને તડકો લાગ્યો છે તો બધાએ ચુંદડી ઓઢી લીધી છે. જો ગોપીબેન અને ઉરુષાબેને તો બે ભેગી ચુંદડી ઓઢી લીધી છે. અને હવે આપણે ગામમાં પહોંચવાના છીએ ને ગામ થોડુંક આઘું છે એટલે પહોંચી જઈશું. પછી બધાને તરસ લાગી છે એટલે બધા ભેગા મળીને છોડ આપીશું.
હવે અમે અમારા મઢ ઉપર જઈ રહ્યા છે. તો અમારો મઢ છે ડુંગરની જેમ ઉપર છે, તો સીડીઓ જેમ ચડવાની હોય છે તેવી રીતે અમારા મઢ ઉપર ચડવાનું હોય છે. તો બધા જ તે ધીરે ધીરે ચાલ્યા આવે છે મઢ ઉપર. હવે અમે અમારા મઢ ઉપર પહોંચી ગયા છે. બધા બહેનો ધીરે ધીરે મઢની અંદર જઈ રહ્યા છે. અહીં જ તે અમારા મઢ ઉપર અમારા ભગુદાદા અને બીજા અમારા દાદા પણ બેઠા છે. તો મઢની અંદર બધા દર્શન મારતા આવે છે અને તેઓ અહીંયા બેઠા છે, પહેલેથી જ દર્શન કરીને તેઓ બેઠા છે. હવે અમે અમારા માતાજીના મઢે દર્શન કરી અને પછી બધા ધીરે ધીરે નીચે ઉતરી રહ્યા છે. અને હવે અમે મોટા મંદિરે માતા ચામુંડમાના મંદિરે હવે અમે જવા તૈયાર થઈ રહ્યા છીએ અને પગલાં ધીરે ધીરે નીચે ઉતરી રહ્યા છે બધા.
કે અમે હવે અંદર દરિયાની નીચે મોજ લેવા જઈ રહ્યા છીએ. તો બધાને લાગી ગઈ છે ભૂખ, તો બધા બેઠી ગયા છે પાણીપુરીની લારીએ. તો હવે આવી ગઈ છે પાણીપુરી અને બધા આગળ જ તે બનાવવાના છે બધા પાણીપુરીની રમઝટ. તો હવે બધા મળ્યા છે પાણીપુરી ખાવા. તો હવે આપણે પણ જોઈએ કે કોણ પેલી ડીશમાંથી પાણીપુરી ખતમ કરે છે. સેજલબેન તો અહીંયા ધ્યાન રાખે છે. મને તો એવું લાગે છે કે ઉરુષાબેન પેલા ડીશ ખતમ કરશે. તો બધાના ડીશમાં હવે એક એક બબે પૂરી પડી છે. હવે જોઈએ છે કે કોણ પેલા ખતમ કરે. જો કાનુબેને પેલી ડીશ ખતમ કરી નાખી છે. તો અમે બધા પહોંચી ગયા છે અમારા ઊંચા કોટડાના દરિયામાં અને બધાએ જ તે પાણીપુરી ખાય અને પછી બધાએ કીધું કે હવે અમારે જવું છે ઊંચા કોટડાના દરિયામાં ફોટો પાડવા. તો બધા જ આવી ગયા છે ફોટા પાડવા અને dariya ni moj લઈ રહ્યા છે બધા. આ આવી જ રીતે બધા જો ફોટા પાડી રહ્યા છે. તો પાછળ આપણે જોઈ રહ્યા છીએ કે ઉપર આપણને દેખાય છે ચામુંડમાનું મંદિર અને નીચે દેખાય છે આપણને શિવ મંદિર. આવી જ રીતે આખો દરિયામાં અમારે પાણી જોવું હતું અને પગ ધોવા હતા, પરંતુ પાણી ખૂબ જ દૂર છે, આપણે બધા જોઈ શકીએ છીએ. એટલા માટે જ તે બધા આટા મારી રહ્યા છે, પાણીની બધા વાટે છે. અને આપણા બહેનો પણ હવે જો વાટે જ છે બધા કે પાણી આવે તો આપણે પગ ધોઈએ, પરંતુ એવું થતું નથી. અને હવે આપણે પાણીમાં પગ ધોયા વગર જવું પડશે, એટલા માટે બધા જ તે અહીંયા લાઈનમાં ગોઠવાઈ ગયા છે. તો મિત્રો, અમારો વિડીયો જોવા માટે આગળ બન્યા રહેજો. તો આવી જ રીતે અમે દરિયામાં ફરી લીધા, એટલે બહુ તડકો લાગ્યો હતો, એટલે બધા કહે છે કે હવે આપણે બરફ ખાઈ લેવો છે. તો અમે આવી ગયા બરફ બરફની લારીએ અને બધા અહીંયા બોલાવાના છે બરફની રમઝટ.